ગોંડલના અગ્રિમ ગણાતા માર્કેટ યાર્ડમાં કોઈ ખેડૂતો દ્વારા દેશમાં પ્રતિબંધિત ચાઇના ના લીસ જેટલા દોરતા તેમણે ચાઇનાના લસણ અંગે રાજ્ય સરકાર માર્ગદર્શન માંગે લસણ કોણે મોકલ્યું તે અંગે તપાસ હાથ ધરી છે ભારતમાં પ્રતિબંધ હોવા છતાં પણ ચાઈના લસણનું વાવેતર શા માટે થઈ રહ્યું છે વાવેતર કર્યું અને માર્કેટમાં તેને વેચવા માટે પણ લાવવામાં હોવાનું સામે આવ્યું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજરોજ બે હજાર કટ્ટા લસણની આવક થવા પામી હતી યાર્ડમાં આવક થયેલ લસણ છાપરા નંબર દસ માં લસણ ઉતારવામાં આવ્યું હતું અને તે દરમિયાન યાર્ડના વેપારીઓને ચાયના લસણના આશરે ત્રીસ જેટલા કટ્ટા ધ્યાને અછડતા સૌપ્રથમ યાર્ડના ચેરમેને જાણ કરી હતી ત્યારબાદ કર્મચારીઓ યાર્ડના સત્તાધીશોને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા યાર્ડના વેપારી રમણિકભાઈ વધાસિયાએ જણાવ્યું હતું કે યાર્ડ ખાતે લસણની આવક દરમિયાન અંદાજે ત્રીસ કચ્છાની જેમાં આશરે છસો થી સાતસો કિલો ચાયના લસણ જથ્થો આવ્યો હતો અને આ ચાયના લસણ ક્યાંથી આવ્યું છે કોણે મંગાવ્યું તે પણ તપાસનો વિષય છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનાનું લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે હીરા કરતાંય વધારે લસણને પારખે છે અને બધાએ અમને બોલાવ્યા કે ચાઈનાનું લસણ આવ્યું છે જો કે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય કારણ કે ચાઈનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે અને અમારા વેપારીઓને એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ એટલે અમે આ વાત જોઈ સાંભળી અને અમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈ અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રીશ્રી ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરીશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે એના માટે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કડકમાં કડક રજૂઆત કરશું અને અમારી વેપારીઓની લાગણી અને માગણી યોગ્ય છે કારણ કે વેપારીઓની લાગણી અને માગણી પોતાના માટે નથી આ રાજ્યના ખેડૂતો માટેની માગણી છે તો એના માટે અમે સમગ્ર કાર્યવાહી કરવા માર્કેટિંગ યાર્ડ તરફથી અમે વચન છે અત્યારે અમારે ત્યાંથી વાયા ઉપલેટાથી લસણ આવ્યું છે ત્રીસ કટા જેવું લસણ આવ્યું છે અને અમારા વેપારીઓની જાણ હોય એ એક્ઝેક્ટ બરાબર હોય એટલે આના ઉપર વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે અને તપાસ કરવાતા જે કોઈ ગુનેગાર ઠેરવે એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરશું આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર તે ગોંડલ માર્કેટ યાર્ડમાં અંદાજે ત્રીસક કટ્ટા જેવું લસણ ઉતરેલું છે અંદાજે છસો સાતસો કિલોનો જથ્થો હોય આવી લહણ ક્યાંથી આવ્યું છે કોણે મંગાવ્યું છે એક તપાસનો વિષય છે યાર્ડના સત્તાધીશોને વિનંતી કરેલી છે અને યાતના સત્તાધીશો ગુજરાત લેવલે પણ વાત કરશે અને આને સાથે યોગ્ય જે થઈ શકે એ કરવા વિનંતી કરેલી છે તો હવે આનું જે ઘટે એ કરવું જરૂરી છે આ આ લસણ ચાયના આવવાથી ખેડૂતોને ઘણું નુકસાન છે અને બે હજાર છ અંદાજે બે હજાર છ થી ભારતની અંદર આ લસણ બેન્ડ છે મતલબ આ અત્યારે એક શું કરો દાણચોરીનો માલ આવ્યો ને એ રીતનું માલ અમને જાણવા મળ્યું છે કે આ એક દાણચોરીનો માલ છે તો એનો યોગ્ય પગલાં લેવા સત્તાધીશોને અમે વિનંતી કરેલી છે અને સત્તાધીશો સહકાર પૂરેપૂરો આપી રહ્યા છે